એ બે પોકી ગયા અમારા ભાઈ એક ભરાઈ રહ્યો બાઇક લઈ એને લેવા.
બે જણા નીકળી પડે લેવા.
અંધારે અત્યારે હોય તો રસ્તામાં જ ભરાઈ ગયો આગળ રસ્તામાં મલેકપુર બાજુ તો ભરાઈ રહ્યો તો ફોન કરો કઈનું તો લેવા આવો લેવા આવો, તો એમને બે જણા લેવા નીકળી જઈએ.
હમ.
ઘેર બધું આલીને સામાન લાઇટિંગ ને એવું બધું ચાલુ હતું કરવાનું. તમે તો જોયું આગળ આપણે નીકળી જઈએ એને લેવા. તમે કોઈ એન્જિન હમણાં જ બાઇકમાં બંધાઈ હતું, બાઇક બંધ થઈ ગયું, એને લેવા જ જઈએ. તો લ્યો એકંદરે તો બતાવીએ કે કાંડ થઈ ગયું એ ના બરોબર બરોબર. જોવો ખાલી આ હમ વિડીયો તો વિડીયો બન્યા રહ્યો આપણા.
જોઈએ એકાદ જઈને હું થયું.
તો હું જોઈએ જોયું ખાલી નજારો જોજો મિત્રો. લોકેશન શું લોકેશન આખા દાડાનું લોકેશન જ થઈ ગયું આખું ફરી ગયું.
હમ.
લે તા એક જ તમને બતાવીએ બતાવીએ તો યાર આપણે જોતું પણ તમે બનાવી રહેજો. ઉપર જોઈએ આપણે એક જ ટાઈમ જોઈએ તારે તમે તો જાઓ.
હમ.
બાઈક ચાલો
વખત કે
અરે લઈને આવ્યો તો બાઈક બાઈક ને બાઈક બધું બંધ કરી નાખ્યું, હળગે બાળ્યું બાઈક. હોત કરવા આવી અમે શી કે બા મારાથી થાય કોઈ બાઈક થી ધક્કો મારી લઈ જવું
વાત નહીં થાય.
શકતું નહીં થાય. તે લેટા હોય તે દોરી ના આવે લે. ઓ મારા આખા ગોમમાં રખડતો હોય ને એમને.
મંગા તુજે કારીગર તો નહીં પણ કારીગર બની ગઈ.
કારીગર નહીં પણ બનવું પડે હારું. કોક થઈ ગયું અને પેલો હે ને આપણો બાઈક લઈને જતો રહ્યો. પેલો મેકવા બીજા હતા ને એ બધો અને અમન હોય કે મીટિંગ જતો રહ્યો. બાઇકમાં હું કારણ થયું ને એ જ ખબર નહીં અમને ખુદને. આ શું કોક હોત તો કરો.
આ તો
અરે હા બાઇક બંધ થઈ ગયું. ડિસ્કવર
ડિસ્કવર હંડ્રેડ સીસી
હંડ્રેડ CC આવું હોય ને તો
ફોર પેટ્રોલ ફોર પેટ્રોલ.
પ્યોર પેટ્રોલ ડીઝલ બીઝલ હ નહીં. અમે હવે બેસી જઈએ અડધી રાતે. અમે તો કેમ બેઠા છીએ ખબર? હું તમને બોર્ડ બતાવી દઉં તો કેમ બેઠા છીએ. ચલો અરે જગ્યાએ બેસી જઈએ કણ વચ્ચે વચ. અરે એ કેમ બેસી જાય ને અમે ભરાઈ રહીએ. સારું થઈ જાય સારી વાત છે ને કે પછી છેલ્લે દૂધની ગાડી આવે હું બાઇક નાખીને રવાના આપણે. અમે પેલો આપણો બાઇક લઈને ગયો તો છે પેલા મેળવા. અમે એ પાછો આવે કે નહીં આવે કે આપણા બાઇકમાં પેટ્રોલ હતું એ ઓછું હતું. તો આજ નોકરી જવાનું નહોતું એટલે પુરાયું નહીં આપણે. તો આમાં શું થાય એ જોઈએ અમે. પણ તમે વીડિયો બનાવી રહેજો, તમને મજા આવશે. જે થાય કમ્પ્લીટ સારું જ થાવું કેવું છે બરાબર. ભગવાન માતાજી સારું જ કરશે આપણા અંગાત, આપણે કોઈનું ખોટું કરતા નહીં એટલે જોઈએ અમે ચાલુ થાય. ભાઈ આપણો કીક મારી મારી પૂરો થઈ ગયો. પછી હોફા મંડ્યો યાર ગેરમાં ચાલુ કરે હવે.
પણ તોય કોઈ મેળ આવે એવું નહીં ઘેરમાં, ચમ કે કોઈક તકલીફ થઈ ગઈ સારું જબરજસ્ત. તો લેડો તો આમ જોઈએ અમુક ટાઈમ. આ બાદ આ રહેશે ને, આ છેલ્લો દાડો બાલનો, એટલે કાલ બાલ કપાઈ દેવા, ચમ કે કાલથી નોરતો ચાલુ થઈ, એટલે યાર નોરતોમાં થોડું ઘણું સારું રહેવું પડે. ઘરવાળો બોલે કે બાલ કપાય. અરે યાર ચાલુ કરે પણ કોઈ હરખાઈ આવતી નહીં, એટલે છે ને આપણામાં ભરાઈ રહ્યા છીએ. અમુક કોઈક સારું કરવું પડશે, નકર વખવાઈ જાય આપણા. ભગવાન માતાજી નામ લઈને કોક કરીએ. લડો તા મિત્રો, મારજે કી માર પિક્ચર થઈ ગયું. ચોકમાં કરંટ જ નહીં આવતો પેલો તો. કીકો ભાઈ ભાઈ થાચી યાર. અરે હાથ અડાડી જો કે
કરંટ આવે ને તો હું નહીં ખબર પડી જાય.
તે કરંટ આવતો જોઈ જો કે, પણ નહીં આવતો. લાય હું કીક મારું, તું પકડ. ચોકમાં પેલો તો કરંટ જ આવતો નહીં. અમે ગમે તેમ કીકોમાં થાય છે.
ઓય આયા ઉપર.
તો પપ્પા દૂધની ગાડી આપણે આવી જાય ફાઇનલી.
હા,
બાઇક બંધ થઈ ગયું. હા કઈ જોઈએ તારું પેલો મેલવા આવ્યો તારનું, એ તો બાઇક હું આલ્યું મારું તે જેવું મેલવા તારું એ બધા હોય ઉભા રહ્યા હતા.
કઈ રૂએ
આપણે દૂધની ગાડી આવી જઈએ ફાઇનલી. તો આપણે જવાનું અમુક દૂધની ગાડી બાઇક નાખીને, કેમ કે બાઇકમાં કોઈ ઠેકાણો જ નહીં. જો તારનું કીકો મારા. શું કેવું ભાઈ તારું?
હે ચાલતી
કોઈ કેવું તારું? કોઈ કેવું બોલતો ખરો લે?
કે આવું પણ કહું પછી ચાલતી.
ચાલુ થાય એટલે કીએ લેવાડા તારા આપણા વિડીયો બન્યા રહ્યો આપણો.
હું થાય હું નહીં થતું એ પછી તમને કે
હમ હું થાય ને નહીં બરાબર એના માટે તમારા વિડીયોમાં બન્યા રહેવું પડશે. આ પછી એના ગાડીમાં નાખીને લઈ જઈએ ને એ તમને બતાવીએ. દવા તા અરે અર્જુનને નેનો ભાઈએ ટીલ્લુનું આપણું સાધન લઈને ના જવાય. આ ટાઈમ કોકનો હગાવાલાને મિલવા પણ ભરાઈ દઈએ. અને અમે મારું બાઇક લઈને જઈને મિલીને આવ્યો. આપણા બાઇકમાં સારું પાછો આવ્યો તો આસકા બાસકા જ તમારે બાઇક કમ્પ્લીટ હોન.
ના ના હવ લે પકડ બધું.
પેલા અર્જુનને ફોનનું બત્તી પકડ ને આપણે તો પેલું એ બનાય, લોગો બનાય. આપણે આપણી ચેનલનો લોગો બનાવીએ મિત્રો, બરાબર? કેવું લાગે આપણને કોમેન્ટમાં કહેજો. અને ખારો થંબનેલ બનાવવો એટલે યાર હવે એડિટર આવી રહ્યો. બાઇક એ રહ્યો એટલે ના એને જ બંધ કર્યું. બરાબર, જે થાય સારું થાય. તમે વિડીયો બનાવી રહેજો. આપણે ગાડી આવે જ છે, તૈયારીમાં છે, એટલે મને નાસીને હંબો
હમ બોલો રાખું.
જોઈ લો. સબસ્ક્રાઈબર આવી ગયો આપણો, નવો સબસ્ક્રાઈબર આવી ગયો આપણો. આપણો વિડીયોમાં આવી ગયા તો કે અમન તો લઈ ગયા.
જો બીવરાવે એવું કર્યું યાર.
મને તો ખબર નથી કે તું બાઈક લઈને આવી રહ્યો આવવાનો એ મિલવા.
દાદા આમાં આગળ બતાવીએ તમે બીજું.
મને નથી ખબર. હું કાં તો કોક
જે બાઇક લઈને ચમ કે સાધનની વાટ જોવાય એવું નહીં, દૂધની ગાડી મોડું થાય, બાઇક રાખી જવા દેજો, નકર અવાજ નહીં આવે, ફળામ ફળા આવશે. પેલો આગળ નીકળી ગયો બાઇક લઈને, ના તો અને બાઇક ચલાવવાનો વારો આલ્યો. આપણે મેળા હોય તો બાઇકથી ધક્કો મારી લઈ જઈએ. ત્યારે મિત્રો ખાવા નહીં તો આપણે તમને નહીં બતાવીએ, કેમ કે આપણે એના ડ્રાઈવર છીએ એ રીતના લઈ જવાના. ના એટલે બધા નવા ડ્રાઈવર, એટલે આને ખબર નહીં અને ઓના ફાવતો હોય અર્જુન તો બતાવશું વળી. જો આટલો લઈને તો આવી ગયો એ રહ્યો. આપણે લઈને જઈએ એમ આપણા તો શું કહેવાય પેલા એનાથી આપણા શું કહેવાય ભૂલી જવાય યાર, ખબર નહીં હેડો જે આપણી સિસ્ટમથી લઈ જઈએ એમ થતું તો નહીં. પણ એ તને આવડતું હોય તો આવી જાય ચંદાની માં બે જાય ને તું ધક્કો માર લે બાઈકથી.
ગાડી તમે ખાધું નહીં વધારે.
હા તને નહીં ફાવતું?
કલ્યાણ વધારે ખાધું.
તને ઓમો ઓમાંથી તને ઓમો નહીં ફાવ?
પગ મેલવાનો
હા તો સાઈડમાં કર, હું કરી દઉં. દાદા મિત્રો ફાઇનલી આપણા જ વારો આવી ગયો, એટલે આપણા પગ મેલીને લઈ જઈએ. તું એમાં બે રે વાંધો નહીં.
ડાયરેક્ટ.
હવ દાદા હું બતાવી કે એવું છે નહીં તો વળી મેળાવો જોઈ લેવું. આરે પાછા બેઠો બેઠો આપણે ઉતારી આલશે. લેવા તા ચાલુ કર્યો તો મિત્રો જોઈ લે આપણો જુગાડ આમ કરી થઈ જઈએ. કેમ કે સાધનનો મેળ આવે નહીં, કોઈ ગાડી મોડી આવશે નવ વાગ્યા છે એટલે આપણે લઈને જઈએ છીએ આમ. આપણે આવું આવું સારું ખાવાનું
ભલે નહીં
શું નહીં થતું લે.
વળતો નહીં પણ
ફાઇનલી પહોંચી ગયા આપણે. ફાઇનલી આપણા ગોલ પહોંચી ગયા. હવે કેવું ઘેર આવી જઈએ. આપણા હાથમાં આવી ગયો એમ કેમેરો.
ના ઘેર આવીને
તો કહેજે હું કહેતો હતો
ઘેર આવીને ચાલુ થઈ જાય ને તો કોમ થઈ જાય.
ના પેલો કોઈ કહેતો નતો તો બીજો રસ્તામાં આવતો હતો છોટા ચિલ્લું જેવું ક્યાંક
<laughs>
કે આવવાનું હું એમ એમ કરે ખાણ હું
ના લે એવું ના બોલાય.
લડો તાણ આમાં આપણો વાન આટલો ઉતારી દઈએ અને જઈએ અમે આપણા ઘેર. તો આજનો બ્લોગ આટલો પૂરો કરીએ છીએ.
લાય ફોન લાવજે તું.
ના નહીં પૂરો નહીં કરવાનો, હજી લાઇટિંગ હું થયું ઘેરે બતાવવાનું તમે. લેડા આપણે લઈ લે ભાઈ. લેડા આપણે હજી આપણા ઘેર જઈએ બતાવીએ તમે.
લાય ફોન લાય. મારો
ફાઇનલી આપણા ઘેર આપણે આવી ગયો. આપણે બીજું બાઈક જે લઈને આપણે ગયા હતા ફરવા. કચ્છું ના મિલાય પેટ્રોલ.
વાત કરી.
પછી આપણે ઘેર અમ તો સ મંદિરનું લાઇટિંગ કર્યું આપણે.
ઘરવાળા બાલ પાછળ એવા લઈ ખાઈને પડ્યો ને તે કાલ સવારે બાલ જતા રહે, આપણા કપાઈ દેવાના એટલે. દાદા, આજનો વ્લોગ આપણે આટલો પૂરો કરી દઈએ. કોણ આવ્યા? એ હેલો ગાઈસ કે જય માતાજી કે જય માતાજી કે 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 જય માતાજી તો કે અલી તું જ છે જય માતાજી તો કે પણ બોલ તો ખરી.
પછી ચક્કર જેવું ઝઘડેલું કરો ના ભાવે કે અહીંયા આયા સપનું.
દાદા, આપણા આટલો વ્લોગ પૂરો કરીએ.
હા, અમારે દૂધ લાવવા.
જય માતાજી મિત્રો.